હાઉસીનો કાર્યક્રમ કરી રહ્યો છું. આપ બધાના આશીર્વાદ ખૂબ ખૂબ મળતા પરશુરામ જયંતિના પાવન દિવસે એક હું પણ એક બ્રાહ્મણ છું અને બ્રાહ્મણો સાથે આવો એક કાર્યક્રમ કરવાનો એક લાવો મળ્યો એ આ જન્મ સફળ થઈ ગયો એવું માનું છું. Thank you so much. અને ચિન્મયભાઈ, ચિન્મયભાઈ પ્લીઝ, તમારે કોઈ હવે
આપી દીધું યુવા પાકને કે મ્યુઝિકલ હાઉસી કરો, પણ એક ચિંતા પણ હતી કે મ્યુઝિકલ હાઉસીમાં ટિકિટ જશે કે નહીં જાય. પણ જ્યારે આજે સવારે માત્ર સાડા ચારસો ટિકિટ જ ગઈ હતી, આજ સવારનો દાખલો છે લઈ આજે સવારે માત્ર સાડા ચારસો ટિકિટ જ ગઈ હતી, અત્યારે અઢારસો થી ઉપર ટિકિટનું વિતરણ થઈ ગયું છે. ખૂબ ખૂબ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો રમો છો, આપનો જુસ્સા અહીં જોવા મળે છે અને આ બધી પાછળ એક વ્યક્તિની મહેનત છે, જે છે રાઘવભાઈ ભટ્ટ. હું રાઘવભાઈ ભટ્ટ જો ઉપસ્થિત હોય તો
અચ્છા ભૂદેવો ઊભા થઈ જાજો એકવાર ફરીથી યાર, એ વાત એ વાત रुकना नहीं है, ये बात।
ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, जिसे देख जमाना हो गए दंग, जिसे ओढ़ के, जिसे ओढ़ के, जिसे ओढ़ के नाचे ले बजरंग, मुझे चढ़ गए भगवा रंग रंग, मुझे चढ़ गए भगवा रंग रंग, ये भगवा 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 रंग है ऋषि मुनि।
Thank you so much. ભગવા રંગ, ક્યા બાત યાર. ઓડિયો થોડો ઓછો કરજો આપણે.
झोपड़ी के भाग आज खुल जाएंगे।
જોરથી. જોરથી. રામ આ ગયે હૈ, એક વાર જોરદાર તાળીઓ થઈ જાય યાર. Thank you, thank you so much. Ram આએંગે, રામ આએંગે. રેડી, ફૂલ હાઉસી યાર, ફૂલ હાઉસી. Come on, come on, come on. એક ભાઈ આવી રહ્યા છે ટિકિટ લઈને અને એવી ને એવી રીતે પાછા બેસી પણ ગયા. Ready, start, start. Full housie, full housie, full housie, full housie, full housie.
શાસન જનવે મારા ગુરુદેવ પરશુરામ.
ઓકે, યસ, ક્યા બાત હે, ક્યા બાત હે. તમારી સીટ ક્યાં છે જરા વખત બતાવો, ક્યાં ક્યાં બેઠા હતા?
સૌથી છેલ્લે.
સૌથી છેલ્લે સીટ ઉપરથી અત્યારે સૌથી પહેલે આવી ગયા છે. આપનું નામ પહેલા જણાવી દો.
પાવન ગોર.
પાવન ગોર. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય, પાવન ગોર. પણ આ તો તાળીઓ અહીંયા આવ્યા એના માટે છે, હવે લાગ્યું છે કે નહીં એના માટે આ તો ફોટોગ્રાફર સાહેબની ચિંતા થઈ ગઈ. હા હા, સાચું છે કે ખોટું? ફૂલ હાઉસ ફ્રીજ. જો તમને ફ્રીજ લાગે તો કેવું લાગશે આપને? પ્લીઝ. સારું લાગે યાર, ક્યાં વાત હે. પણ આ લઈ કેવી રીતે જાશો?
ગાડી છે.
હાજી, અચ્છા, બે જણા તમારે બી છે સાથે કે ના? અચ્છા, ઠંડુ પાણી પીવા માટે. હા, કાલે જ આવી જશે ઘરે. Ready, computer full, please check. ક્યા બાત હે. અને આમને તો ત્યાં જ જવું પડશે ને, ફ્રીજ આવશે.
એ ડમરું પાયે નચા, આજ તો મુજો નાથ આયો,
એ વાત Come on!
દેવોનો મહાદેવ આયો,
ક્યાં ગયા હાથ, ક્યાં ગયા યાર? ये બાત.
તાંડવ મચાયો, અરે મંદિરોમાં નાદ સુનાયો,
એ હલો હલો,
નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો,
ક્યાં ગયા હાથો, ક્યાં ગયા? ये બાત.
નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો,
હર હર મહાદેવ.
એ ગંગાને મસ્તકમાં લાયો, ચંદ્ર તે ભાલે સજાયો, અરે ગંગાને મસ્તકમાં લાયો, ભાલે તે ચંદ્ર સજાયો, હર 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 મહાદેવ આયો, અરે મુજો ભોલેનાથ આયો, આજે તો દીનાનાથ આયો,
ઓકે
એ નાચો.
ઓકે, મેરે દેશ કી ધરતી, મેરે દેશ કી ધરતી. બા, આપને કેવું લાગી રહ્યું છે? કેવું લાગી રહ્યું છે બેન?
એટી ફોર વર્ષના બા હાઉસીની ટિકિટ રમતા હોય એટલે મારી મહેનત વસૂલ છે. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય. અને મજા એ આવે છે બા, હું અહીંયાથી નીકળ્યો ત્યારે બે વાર તમે જે રીતે મને જોયો ને ગુસ્સાથી, હું સમજી ગયો કે ગીત નથી આવતા બાને. ચાલો વાંધો નહીં. મેરે દેશ કી ધરતી, computer ready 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 ready, next full housie. છેલ્લે છેલ્લેથી
એ વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ,
હાય હાય હાય,
વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રંગમાં વાગ્યો રે ઢોલ.
ઓહો, ક્યા બાત હે, આહા,
અહળું થયું રે પછી અહળું થયું, એક સજ્જડ બમ પાંજરું પહોળું થયું.
ક્યા બાત હે, સૌથી છેલ્લે, આહા, ઓહો
ઢોલ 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 વાગ્યો, વાગ્યો રે ઢોલ, ફરી વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ, ફરી વાગ્યો રે ઢોલ.
ઓહો, એ હાલો ભૂતેવો.
હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, અમથા હરખમાં જ હાંફી ગઈ, હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે સહેજ અમથા હરખમાં હાંફી ગઈ, સહેજ અમથા હરખમાં હાંફી ગઈ, સહેજ અમથા હરખમાં હાંફી ગઈ.
ઓકે, વાગ્યો રે ઢોલ.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
કમ ઓન ભૂદેવો, જય પરશુરામ.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ક્યા બાત હે, કમ ઓન.
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
ક્યા બાત હૈ, જોરદાર તાળી થઈ ભાઈ.
मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। विश्व की पुकार है ये, भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का भीड़ हो, जो लड़ सका है वो ही तो महान है।
સ્ટેજ પર જો નાનકડી ઢીંગલી, હા હા હા, એ પણ તલવાર સાથે એકવાર એમના માટે તાળીઓ થઈ જાય ભાઈ, ક્યા બાત હૈ. હા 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 હા, બસ આજ છે આપણા ભૂદેવ. મજા આવી ગઈ. ફરીથી રેડી.
अपने लहू में बसा लिया जिसने,
જય વીર હનુમાન.
ऐसी भक्ति ना देखी।
કેટલા હનુમાન ભક્ત છે અહીંયા?
भक्त हनुमान।
હનુમાન ભક્ત હોય ઊભા થઈ જાય જગ્યા પર. હનુમાન ભક્ત ઓનલી.
केसरी के लाल मेरा छोटा सा ये काम, केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय Siya
જય જય હનુમાન. One, two, three, four.
जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम।
જય જય Siya Ram.
Ram संग जपता तुम्हारा सदा नाम।
Okay, thank you so much, thank you. અને અરે ગાઓ, સાથે ગાઓ યાર.
तू ही किनारा, तू ही सहारा, तू जग सारा, तू ही हमारा सूरज, तू ही तारा।
ભૂદેવો ચાલુ છે. Come on.
क्या कभी अंबर से सूरज चढ़ता है, क्या कभी बिन बाती दीपक जलता है, क्या कभी अंबर से सूर्य भी चढ़ता है, क्या कभी बिन बाती दीपक जलता है।
ક્યા બાત હે ભુજ, અતિ જોરથી.
कैसी है ये अनहोनी,
ક્યા બાત હૈ! નમઃ પાર્વતી પતે. હાય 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 હાય. હવે લાગે છે કે યાર આ ભૂદેવો બેઠા છે એટલા બધા યાર. ये हुई ना બાત. બસ આ જ એનર્જી આજે આપણે જોવાની છે અને બતાવવાની છે. Thank you so much. અને ગીત હતું જય જયકારા. ખૂબ સરસ મજાનું જયકારો તમે બધા પણ લગાવ્યો. ફૂલ હાઉસ કમ્પ્લીટ. ટિકિટ આવી રહી છે આપણી પાસે. ફૂલ હાઉસ. ઓકે, મોતી વેરાણા ચો.
મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો. ભૂદેવ વાટ છે તમારો, વાટ છે તમારો, વાટ છે તમારો. ગરબી ગુજરાતમાં ભૂદેવ વાટ છે તમારો.
પરશુરામ મંદિરનો પ્રાગટ્ય આવી રહ્યો છે, આરટીઓ પાટોત્સવ, આરટીઓ સમાજવાળી. તો આપ સૌને હાર્દિક આમંત્રણ છે. ત્યાં મહાપ્રસાદ પણ રાખેલો છે, રાસ ગરબાનું પણ આયોજન કરેલું છે. તો આપણે એકવાર જોરદાર તાળીઓથી શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો નવ્વાણું ટકા નવ્વાણું ટકા એકવીસ તારીખે પણ હાઉસીનો કાર્યક્રમ અહીં વિચારી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓ માટે ફરીથી.
જોરદાર તાળીઓથી વધાવી લેજો.
તો બધા રાહ જો, એકવીસ તારીખ માટે આપણે બીજી વખત હાઉસીનો કાર્યક્રમ. લઈભાઈ તૈયાર રહેજો, ઓચિંતાનો ફોન આવી જશે. તો હવે હું
આ ગીત ભૂદેવોને આવડતું જ હોય. ભૂદેવો, કમ ઓન, ગાવાનું છે બધાએ. આ છેલ્લે જો, આ Come on, Bhuj, come on. Wow, wow, yes. One, two, come on. Yeah. Hi, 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 hi. One, two. Shambhu. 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 Okay. Har Har Shambhu. Please check. क्या बात है! ટીવી આપકે નામ. જોરદાર તાળીઓ થઈ જાય. અને હું જે આ મુખ્ય ઇનામના દાતા છે, પ્લીઝ આપ મંચ પર આવો. Full housie three. Now T V તૈયાર છે આપના માટે, ટીવી તૈયાર. એક અવાજ આવ્યો મને કે છાનો રે, છાનો રે, એ આપણું જ છે. હા, છોડાવી દઉં છોકરાને, છોડાવી દઉં, વાંધો નહીં. યસ, ખૂબ ખૂબ અભિનંદન. પછી આપ આની વ્યવસ્થા આપણે કરી લેવાની છે. ખૂબ ખૂબ આભાર, thank you so much. એમનો પરિવાર સમગ્ર
હાઉસી ગેમનો ફાઇનલી આયોજન કર્યો છે, તો આપ સૌ લોકો પધારો એકવીસ તારીખે એવી પરશુરામ મંદિર સમિતિ તરફથી આપને આમંત્રણ છે.
જાય. તમે તમારું નસીબ કેટલા ડગલા પાછળ છે એ ખબર પડે. પ્લીઝ રેડી, અગલા ગાના કોણ સા હોતા?
हाथ में प्रश्न।